જય બાબારી મિત્રો, જે કઈ છે રોમાપીરની સોગન ખાઈને કહું છું, અત્યારે અમે ઝાબડિયાથી જોન લઈને આવ્યા છે, પણ અમે 15,000માં જે લંઘા કર્યા એ લંઘા લઈને આવ્યા છે અને અમે કોઈ નિયમ તોડ્યો નથી. નિયમની અંદર એવું હતું કે અમે જોનમાં ડીજે લઈને ના જાવું, પણ અમે અત્યારે ડીજે લઈને આયા નથી. પણ આખો વિડીયો તમે જોજો. અત્યારે બીજી ઝોન આવેલી છે, માફ કરજો, પણ એ હોમેથી ડીજે લઈને આયેલા છે. એટલે ખાલી તમને ગબ્બર ઠાકોર જ દેખાય છે ને એમને હેરાન કરવાની વસ્તુ છે ને. અને એ ખાલી મામૂલી ડીજે ગોમાં અમારી પરંપરા છે, અમે અમારી પરંપરા ઉજવીએ, એમાં તમે કોઈ દેશદ્રોહી ને ગદ્દાર ને આ ને તે ઘણું બધું બોલી ગયા છો. એટલે કોઈ બી નિયમ કરો તો વિચારીને કરો ને ચોખવટ કરો. ડીજે ની અંદર એટલા બધા પ્રશ્ન હોય છે, લાઈવ હોય છે, લગ્નનો પ્રોગ્રામ હોય છે, રમેલનો હોય છે, સ્ટેજ શો હોય છે. ડીજે હોમે લઈને જાવું ના જાવું તો ચોખવટ હંગાત કરો. તમે જે નિયમો છે એ બધા વાંચી લો, પછી ચર્ચા કરો. ભાઈ આખું વચ્ચે જઈ જા, ડીજે ચાલુ છે, ડીજે બતાવીને આવી જા. ઓકે. જલ્દી.
નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને લોકો પોતાના અકાઉન્ટ ઉપર મૂકે પણ છે. તેનું મુખ્ય કારણ છે કે જે ઠાકોર સમાજનું બંધારણ છે એ બંધારણ ઘડાઈ ગયું અને તેમના મુખ્ય વડા એટલે કે ગેનીબેન ઠાકોર હતા. ત્યારે મિત્રો, એકવાર સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યો છે ગબ્બરભાઈ ઠાકોરનો. જી હા મિત્રો, ગબ્બરભાઈ ઠાકોર કોઈ જાન લઈને જાય છે અને એ જાનની અંદર શું ગબ્બરભાઈ ઠાકોર ડીજે લઈને ગયા હતા? શું ગબ્બરભાઈ ઠાકોર એક મોટા માણસ છે તે માટે જ આ જે બંધારણ છે તેમનું પાલન નથી કરતા? મિત્રો, આજના વિડીયોની અંદર સચ્ચાઈ જણાવવાનો છું અને કોણ છે સાચું અને કોણ છે ખોટું એ પણ જાણવાના છીએ. સબસ્ક્રાઇબનું બટન દબાવી વિડીયોને લાઇક કરી નાખજો. તો મિત્રો, વાત કંઈક એમ છે કે ગબ્બરભાઈ ઠાકોરે એક વિડીયોની અંદર ખુલાસો પણ કર્યો છે અને કહ્યું પણ છે કે આખરેકાર આ બંધારણની અંદર જે પણ મુદ્દા છે તેમનું અમે પાલન કર્યું છે. કોઈ પણ પ્રકારનું અમે તેમને ગેરકાનૂની એટલે કે કાયદાનું પાલન ન થાય એવું કોઈ પણ કામ નથી કર્યું. અને વાત રહી ડીજેની, તો ગબ્બરભાઈ ઠાકોરે પોતાએ જણાવ્યું છે કે અમે કોઈ પણ પ્રકારનું ડીજે લઈને નથી આવ્યા જાનની અંદર. અને સામેથી એમ પણ કીધું છે કે જે બીજી જાન આવી છે એ જાન ડીજે લઈને આવી છે અને એ વિડીયો પણ ગબ્બરભાઈ ઠાકોરે મૂક્યો છે તેમના પોતાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ઉપર. તો મિત્રો, વાત કંઈક એમ છે કે આપણા ગબ્બરભાઈ ઠાકોરે કોઈ પણ પ્રકારનું જે ડીજે છે એ લઈને નથી આવ્યા જાનની અંદર અને કોઈ પણ પ્રકારનું બંધારણનું ભંગ નથી કર્યું. ઘણા લોકો કહે છે ગબ્બરભાઈ ઠાકોર ખોટા છે અને ઘણા કહે છે સાચા છે. તો મિત્રો, આપણે ખોટો ત્યારે જ કહી શકીએ કોઈ માણસને જ્યારે એ માણસ કોઈ ગુનાની અંદર હોય, પરંતુ આની અંદર તો ગબ્બરભાઈ ઠાકોરના જણાવ્યા મુજબ આપણે કહી શકીએ કે ગબ્બરભાઈ ઠાકોર સાચા છે, કારણ કે તેઓ કોઈ ડીજે લઈને નથી ગયા. અને વાત રહી કે તેઓ બીજો જે જાન આવી છે એ જાન ડીજે લઈને આવી છે. બાકી આપણે કંઈ નથી કહેતા. આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવવામાં આવેલો હતો. આપેલી માહિતી સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવી છે, તેની ખાસ નોંધ લેવી. મળીએ જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય ગોગા મહારાજ, જય વડવાળા, જય દ્વારકાધીશ.